નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આ અમારી તાજા બજાર ભાવની ચેનલમાં. તો આપણે આજે આજના આ વિડીયોમાં કપાસનું ઉત્પાદન સાથે જ કપાસના ભારતમાં કેટલો પાક પાકશે તે અંદાજ રજૂ કરવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો ને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયો પૂરો જોજો ને. તો મિત્રો, મળતી માહિતી અનુસાર અમેરિકન કૃષિ સંસ્થાના દ્વારા ઉત્પાદનના કાપ મૂકવામાં અહેવાલો રજૂ કરવામાં આવ્યા હતા ને ત્યારે સિત્તેર સેન્ટ સુધીનો વધેલો ન્યૂયોર્કનો કોટન વાયદો આજે સિત્તેર પોઈન્ટ પિસ્તાલીસ સેન્ટ્સની સપાટી સુધી પહોંચી ચૂક્યો હતો. ત્યારે સાપ્તાહિક નિકાસના વેચાણના આંકડાઓ અમેરિકાથી રિલીઝ થયા હતા ને એમાં પાંચ સપ્ટેમ્બરના પૂરા થતાને સપ્તાહમાં એક લાખને સોળ હજાર બાવન લાખ ગાંસડીની વેચાણ હોવાનો અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો. ત્યારે બે હજાર ચોવીસ અને પચીસ માટે વૈશ્વિક ધોરણે કપાસની બેલેન્સ શીટ્સમાં ઉત્પાદન, વપરાશ, વેપાર અને શરૂઆત અને અંતના સ્ટોકમાં ઘટાડો થયો છે ને અમેરિકા, ભારત અને પાકિસ્તાનમાં નાના પાકો ચીનમાં મોટા પાકને સરભર કરતાં વધુ હોવાથી વૈશ્વિક ઉત્પાદનમાં આશરે બાર લાખ ગાંસડીનો ઘટાડો થવાની ધારણા છે. કારણ કે વિયેતનામમાં બે લાખ ગાંસડીના ઘટાડાને કારણે અને બાંગ્લાદેશ અને તુર્કીમાં એક લાખ ગાંસડીના ઘટાડાના કારણે વિશ્વ વપરાશમાં લગભગ ચાર લાખને સાઠ હજાર ગાંસડીનો ઘટાડો થવાની ધારણા એક કરવામાં આવી હતી. તેમજ ચીન, વિયેતનામ, તુર્કી અને બાંગ્લાદેશ દ્વારા આયાતમાં ઘટાડો થવાની ભારતમાં થયેલા વધારાને સરભર કરવાને કારણે વિશ્વ વેપારમાં લગભગ પાંચ લાખને પચાસ હજાર ગાંસડીનો ઘટાડો રહેવાની ધારણા વ્યક્ત થઈ રહી છે ને વિશ્વમાં અંતિમ સ્ટોક અગિયાર લાખ ગાંસડી ઘટીને સાતસો ને પાસઠ લાખ ગાંસડીની રહેવાની ધારણા હતી. તે અમેરિકન કૃષિ સંસ્થા દ્વારા વિશ્વના પાક પાણી અંગે અહેવાલો આપવામાં આવ્યા છે ને તેમાં ભારતનો પાક ત્રણસો ને તેર લાખ ગાંસડી ધારવામાં આવી છે ને જે ચાલી રહેલી સિઝનમાં અર્થાત અત્યારે ત્રણસો ને ત્રીસ લાખ ગાંસડી રહ્યો હતો ને ભારત નવી સિઝનમાં પચીસ લાખ ગાંસડીની આયાત કરે તેવી શક્યતા છે અને જ્યારે નિકાસમાં ઓગણીસ લાખની નવી સિઝનમાં મોકલે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ચાલુ સિઝનમાં ભારતે ઓગણત્રીસ લાખ લાખ ગાંસડીની નિકાસ.